તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. નન્નાભાઈને ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. નન્નાભાઈને તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. અત્યારે ટોપ કન્ડિશનમાં થ્રેસર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ છે 2022નું, 2022ના મોડલનું આ થ્રેસર અને આ સ્પેશિયલ એરંડાનું થ્રેસર છે. તો આ થ્રેસરની અંદર માત્ર એરંડા નીકળશે. એરંડાનું સ્પેશિયલ થ્રેસર છે. તો કોઈ મિત્રને એરંડાનું થ્રેસર લેવું હોય તો નિલેશભાઈ અથવા નન્નાભાઈનો તાત્કાલિક તમે કોન્ટેક કરી લેજો. મોડલ 2022નું છે, સાવ ઓછું ચલાવેલું છે મારુતિ કંપનીનું આ થ્રેસર. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. એરંડા સાવ ચોખ્ખા અને સારા નીકળશે તેની ટોટલ જવાબદારી. પહેલાં તમે થ્રેસર રૂબરૂ જોવા જાઓ તો નિલેશભાઈ અથવા નન્નાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો થ્રેસર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોપ કન્ડિશનમાં થ્રેસર, કિંમત માત્ર 70,000, 70,000 કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. નિલેશભાઈ નન્નાભાઈનું થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને તમને આ થ્રેસર તાલુકો લખતર અને માલિકા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો નિલેશભાઈ અથવા નન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈ, નન્નાભાઈ ગમે તેને ફોન કરી થ્રેસર લઈ શકશો. 97730 અથવા 99138 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.